મિત્રો, યુટ્યુબ ચેનલનું નામ બદલવાથી આપણને શું પ્રોબ્લેમ આપણી ચેનલની અંદર થાય છે અને બીજું કે એક જ નામ રાખવાથી આપણને શું ફાયદો થાય અને ચેનલનું નામ પણ એવી રીતે કઈ રીતે બનાવવું કે લોકો કોઈ પણ જગ્યાએ સર્ચ કરે ને તો આપણી ચેનલનું નામ ફર્સ્ટ સર્ચમાં આવે. એટલે કે ગૂગલમાં પણ કોઈ પણ વ્યક્તિ મિત્રો સર્ચ કરતો હોય ને તો આપણી વિડીયો પણ આવી જોઈએ, આપણી ચેનલ પણ આવી જોઈએ, આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ આવવું પડે, આપણું શેરચેટ, આપણું અને ફેસબુક ને બધું એની અંદર આવી જવું પડે એક નામ સર્ચ કરવાથી. તો આ બધું આપણે સેટિંગ કઈ રીતે કરી શકાય? આટલું બધું તો મુશ્કેલ છે ને, કારણ કે આપણી યુટ્યુબ ચેનલનું નામ સર્ચમાં નથી આવતું તો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ છે, પેજ છે, શેરચેટ છે, મોજ છે, જોશ એપ્લિકેશન, આ બધા એપ્લિકેશન એક નામમાં તો કઈ રીતે આપણે લાવી શકીએ? તો મિત્રો લાવી શકો છો. આપણી ખુદની ચેનલની અંદર તમે જાઓ, ગૂગલની અંદર તમે સર્ચ કરો અને ગૂગલની અંદર ખાલી ટેકનીકલ જય ગોગા તમે સર્ચ કરશો તો ગૂગલની અંદર પણ આપણી બધી વિડીયો આવશે, આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ આવશે, આપણું ફેસબુક અકાઉન્ટ આવશે, આપણું શેરચેટ અકાઉન્ટ આવશે, આપણું મેં બધા જેટલા એપ્લિકેશન હું યુઝ કરું છું ને એ બધા એપ્લિકેશન મિત્રો મારા અકાઉન્ટ આવી જશે. તો એવું સેટિંગ આપણે કઈ રીતે કરી શકીએ છીએ અને ચેનલનું તમે નામ બદલો છો તો મિત્રો આપણી ચેનલની અંદર મોટામાં મોટી પ્રોબ્લેમ થઈ શકે છે. આખી બધી જ માહિતી તમને વિડીયોની અંદર સમજાવવાનું છું. વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો, અને ચેનલની અંદર નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું છું તમારો ગુજરાતી મિત્રો અને આપણા દરેક ગુજરાતી લોકોને મિત્રો યુટ્યુબની અંદર આગળ વધે, યુટ્યુબનું બધું નોલેજ મળે ને એવી બધી જ માહિતી તમને આપવાની પૂરેપૂરી કોશિશ કરું છું. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, યુટ્યુબ પોલિસી વિશેની અલગ આપણે યુટ્યુબ ચેનલ બનાવેલી છે, જેની અંદર યુટ્યુબ રૂલ્સ અને પોલિસી વિડીયોની એ ટાઈપની ચેનલ બનાવેલી છે, જેની અંદર આખી માહિતી તમને સમજવામાં સમજાવવામાં મતલબ આવે છે અને એ ચેનલનું નામ છે ટેકનિકલ આર ડી રાઠોડ. તો ખાસ મિત્રો ચેનલ એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર યુટ્યુબ પોલિસી વિશેની તમને માહિતી મળી રહેશે. તો ચલો મિત્રો શરૂઆત કરીએ. પહેલી વાત કે યુટ્યુબ ચેનલનું નામ બદલવાથી આપણને શું ફાયદો થાય અને શું આપણી ચેનલમાં નુકસાન થાય. તો મિત્રો એક ટેમ્પરરી એક્ઝામ તરીકે હું તમને સમજાવી દઉં કે સિટીની અંદર કે બજારની અંદર આપણે કોઈ પણ એક દુકાન નાખી છે, તમે સમજજો હું શું કહેવા માગું છું. કોઈ પણ એક દુકાન આપણે અહીંયા નવી નાખી છે મોબાઈલ વિશેની, બરોબર, મોબાઈલની દુકાન આપણે નાખી છે, બરોબર. એક વર્ષ કે છ મહિના કે બાર મહિના આપણે કેટલા ગ્રાહકો બંધાઈ જાય એની અંદર, પછી દુકાનનું નામ કયું મસ્ત રાખ્યું હોય આપણે, પછી એ જ દુકાનનું કદાચ દુકાન આપણે એની એ જ રાખવાની છે, બરોબર. અને એની અંદર તમે માલ બધો મોબાઈલ બંધ વેચવાના બંધ કરીને બધો માલ સિમેન્ટ ભરી નાખો તો મિત્રો તમારા જે ગ્રાહક હતા એ શું કરશે મિત્રો, અહીંયા આવશે કે નહીં આવે? તમે મગજમાં ધ્યાન આપજો હું શું કહેવા માગું છું. એવી રીતે યુટ્યુબ ચેનલમાં પણ એ જ છે મિત્રો કે મેં ટેકનીકલ જય ગોગા નામ આપ્યું છે આપણી ચેનલની અંદર, ટેકનીકલ જય ગોગા, જેની અંદર ટેકનીકલ જય ગોગાની અંદર યુટ્યુબ વિશેના જ મિત્રો હું વિડીયો બનાવું છું, તમને ખ્યાલ જ છે અને તમને ખબર છે, તમારા મોઢે પણ મારું ટેકનીકલ જય ગોગા ચેનલનું નામ આવી જતું હશે. પણ કદાચ હું ચેનલનું નામ બદલું તો તમે ખુદ કન્ફ્યુઝ થઈ જશો કે આ ચેનલ બીજી છે, એટલે તમે મારી વિડીયો ઉપર પણ ક્લિક નહીં કરો. તમે ખુદ વિચારજો મિત્રો, નુકસાન છે કે નહીં? મારી ચેનલનું હું નામ બદલું અને પ્રોફાઇલ લોગો બદલું તો તમને ખુદને એવું થશે કે આ વિડીયો ટેકનીકલ જય ગોગાની નથી. ભલે મારી ફોટો તમને ઉપર દેખાતી હશે સો ટકા જે વિડીયો ઉપર, પણ ચેનલનું નામ અને લોગો તમને નહીં દેખાતો ને તો તમે ખુદ કહેતો કે બીજી વિડીયો કોકે કોપી કરીને ડાઉનલોડ કરીને ચડાવી છે, તમે ખુદ એવું વિચારશો મિત્રો સો ટકા. એટલે એટલું આપણને નુકસાન છે ચેનલનું નામ બદલવાથી. અને બીજી વાત, જો તમે ચેનલનું નામ મિત્રો ના બદલો તો કેટલા ફાયદા છે એ તમને સ્ક્રીનમાં લાઈવ પ્રૂફ સાથે દેખાડું. આપણી ચેનલને મિત્રો ત્રણ વર્ષ થયા છે, ટેકનીકલ જય ગોગાને ત્રણ વર્ષ થવા આવ્યા છે, બરાબર. તો અહીંયા આપણે ગૂગલની વાત કરીએ તો હું અહીંયા ગૂગલમાં તમારી સામે આવી ગયો છું, ગૂગલ છે. તો અહીંયા બોલો ટેકનીકલ જય ગોગા અહીંયા સર્ચ કરું છું, આપ જોજો મિત્રો, ધ્યાન આપજો તો તમને પણ ખ્યાલ આવે કે ના સાચી વાત છે મિત્રો. આપણી ચેનલની હંમેશા અંદર આપણી દરેક ગુજરાતી લોકોને ખબર પડે કે કયું સાચું, કઈ રીતે આગળ વધવું, યુટ્યુબની અંદર ક્યાં જગ્યાએ ફાયદો થાય છે અને કઈ રીતે આપણું નામ બનાવવું, એની બધી મિત્રો મેં તમને માહિતી આપવાની પૂરી કોશિશ કરી છે. તો અહીંયા હું ટેકનીકલ જય ગોગા લખી લઉં છું. તો આપણે લખી લઉં છું ટેકનીકલ જય ગોગા. જો અહીંયા નીચે કોઈ પણ લખેલું આપણે ચેનલ વિશે અહીંયા કાંઈ પણ લખેલું આવ્યું નથી, એટલે તમે ખુદ વિચારી લો કે કાંઈ નથી, એટલે એનો મતલબ એમ નથી કે આપણી ચેનલ વિશે કાંઈ જ નહીં આવે. તો હું એને સર્ચ કરું છું મિત્રો, તમારી સામે પ્રૂફ સાથે અહીંયા. તો મિત્રો આપ જોઈ શકો છો પહેલાં પહેલી આપણી યુટ્યુબ ચેનલ આવશે, જેના સબસ્ક્રાઈબ અને વિડીયો તમને જોવા મળી રહેશે. ટેકનીકલ જય ગોગા ત્રેવીસ હજાર નવસો સબસ્ક્રાઈબ અને એક હજાર વિડીયો અપલોડ કરેલા છે, તમારી સામે છે મિત્રો. કારણ કે આપણે ચેનલનું નામ નથી બદલ્યું એટલે. વાત કરીએ બીજા નંબરની, આ બીજી ચેનલ પણ મારી જ છે મિત્રો, પણ હાલની અંદર હું વિડીયો અપલોડ કરતો નથી, હિન્દી ચેનલ છે. ત્રીજા નંબરમાં આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ આવી ગયું છે, જોઈ લો અહીંયા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પણ તમને અહીંયા જોવા મળી રહેશે ટેકનીકલ જય ગોગાનું. થોડાક આપણે નીચે જશું, જુઓ અહીંયા, તો આપણે નીચે જઈએ એટલે જો શેર ચેટ ટેકનીકલ જય ગોગા, શેર ચેટનું અકાઉન્ટ પણ આવી ગયું. આ બધા અકાઉન્ટ મારા કઈ રીતે આવે છે અને કઈ રીતે મિત્રો તમારે જો અહીંયા બધે ટેકનીકલ જય ગોગા મીડિયા પરફેક્ટ આપ જોઈ શકો છો, જે ટેકનીકલ જય ગોગા લખેલું છે ને એ બધા અકાઉન્ટ મારા છે. પણ ક્યારે આવ્યા છે હવે વાત કરું કે અહીંયા તો એક ઓપ્શન છે વિડીયોનું, દાખલા તરીકે ગૂગલ છે. હવે ગૂગલમાં તો મારી વિડીયો કઈ રીતે આવે, તો મિત્રો વિડીયો ઉપર હું ક્લિક કરીશ ને તો મારી ટેકનીકલ જય ગોગાની જેટલી વિડીયો હશે ને એ બધી મિત્રો વિડીયો અહીંયા તમારી સામે આવી જશે. પણ એ બધું ક્યારે આવે છે? એક જ નામને એક જ ટેગ લગાવવાથી. હવે બધી મારા અકાઉન્ટ જોવા બધી મારી વિડીયો તમારી સામે આવી ગઈ છે. આ ટાઈપ નામ બનાવવા માટે પહેલી વાત, જો તમે જેટલા પણ અકાઉન્ટ વાપરો છો ને એની અંદર એક જ નામ અકાઉન્ટનું રાખવાનું છે. જેવી રીતે યુટ્યુબનું નામ છે ટેકનીકલ જય ગોગા, એવી રીતે મિત્રો ઇન્સ્ટાગ્રામમાં પણ ટેકનીકલ જય ગોગા હોવું જોઈએ, ફેસબુકમાં પણ ટેકનીકલ જય ગોગા હોવું જોઈએ, શેર ચેટમાં પણ ટેકનીકલ જય ગોગા હોવું જોઈએ. તો તમારું ગૂગલમાં કોઈ પણ વ્યક્તિ સર્ચ કરશે ને તો બધા અકાઉન્ટ આવી જશે મિત્રો.
તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ એને ફોલો કરજો, જેથી તમને પણ મિત્રો વ્યૂઝ વધારે મળે અને તમારી ચેનલને પણ લોકો સર્ચ કરે. હવે અહીંયા તમે જુઓ યુટ્યુબ વિશેનો, આ તો આપણે ખાલી આપણી ચેનલની જ વાત કરીએ એટલે ચેનલનું નામ અહીંયા ગૂગલમાં હું યુટ્યુબ વિશેનો કોઈ વિડીયો ગુજરાતીમાં સર્ચ કરું છું. જુઓ અહીંયા તમે ખુદ મિત્રો આપણે તમને પ્રૂફ સાથે તમને ખબર પડે કે યુટ્યુબ આપણે કઈ રીતે ગૂગલમાં આપણો વિડીયો આવે. તો યુટ્યુબ યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ, બરોબર છે, આપણે ગુજરાતીમાં લખ્યું છે એને આપણે સર્ચ કરીએ છીએ. જોજો મિત્રો ખાસ આપણે ગુજરાતીમાં લખ્યું છે યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ, તો આટલું આપણે લખ્યું છે. જો સર્ચ તો આપણી બધી વિડીયો આવી જશે. જોઈ લો આપ ખુદ મિત્રો જોઈ શકો આપણને કેટલો ફાયદો થાય છે. આ છે ગૂગલ અને ગૂગલની અંદર પણ મારી વિડીયો બધી આવે છે, પણ ચેનલનું નામ ક્યારેય પણ બદલવું નહીં. તો મિત્રો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે. વધુ અન્ય કોઈ પણ તમારે માહિતી મેળવવી હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણી નવી ચેનલ છે ટેકનિકલ આરડી રાઠોડ, એને પણ ખાસ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પોલિસી વિશેની વિડીયો તમને મળી રહેશે આમાં.